છતાં કેટલાક લોકો કોઈને કોઈ પ્રકારે એ રાજનીતિમાં હોય પણ એ પણ કંઈક મર્યાદા હોય એને રાજનીતિમાં બધું જ હોઈ શકે છે વિરોધ પક્ષ તરીકે ટીકા ટિપ્પણી બધું જ કરવાનો એને અધિકાર છે પરંતુ ગુજરાતમાં છેલ્લા એક વર્ષથી હું જોતો આવ્યો છું કે આમ આદમી પાર્ટીના કેટલાક નેતાઓ આખા ટ્રાઈબલ વિસ્તારની અંદર અલગ અલગ તાલુકામાં અલગ અલગ જિલ્લાઓમાં પ્રવાસ કરે છે અને આખા ગુજરાતમાં એમની એક ટીમ વ્યાપીલી છે તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે આમ આદમી પાર્ટીના હું તો કહું એક પ્રકારના એજન્ટ પ્રકારના લોકો છે આ લોકો આમ આદમી પાર્ટીના નેતાઓને કયા તાલુકામાં કયા જિલ્લામાં વિકાસના કામોમાં કંઈક ને કંઈક નાની મોટી ગરબડ થઈ હોય લાખો રૂપિયાના કામો થવાના હોય તો હું સ્પષ્ટ માનું છું કે થોડી દોડ કંઈક ને કંઈક છતી હોય છે તો એક છતી રહી હોય કઈક કર્મચારી અધિકારી ભૂલ કરીને યોગ્ય દિશામાં યોગ્ય રીતના તપાસ માંગવી જોઈએ પરંતુ આખા ટ્રાઇબલ બધા જિલ્લાની અંદર આવા કોઈક ને કોઈક વિકાસના કામો થયા હોય એમાં રોડ રસ્તાના હોય કે ભાઈ જંગલ ખાતા ને લગતા હોય કે મનરેગાને હોય કે કોઈ પણ પ્રકારના કામો કેટલાક ઉદ્યોગોમાં ઉદ્યોગો આજે ગુજરાતમાં ખૂબ સારી રીતના ચાલે છે રોજગારી આપે છે તો એ ઉદ્યોગો ચાલે એમાં કંઈક ને કંઈક ને કઈક હોય તો તેમાં પણ ઉદ્યોગોમાં પણ આ જે એક ટીમ છે આમ આદમી પાર્ટીના નેતાઓની ટ્રાઈબલ વિસ્તારમાં ખાસ એવા નેતાનો પ્રવાસ હોય છે હવે પ્રવાસ કરી ત્યાં સુધી એમનો કોઈ વાંધો નથી પણ સરકાર પર સરકારના મંત્રીઓ પર અમારા જેવા નેતાઓ પર ચોર સાવકાર ને દંડે તે રીતના એમની આખી કાર્ય પદ્ધતિ છે પરંતુ આજે નેતાઓ શું કરે છે કે એક કામને તપાસ માંગે જિલ્લા સંકલનની મિટીમાં પણ તપાસ માંગે સરકારમાં પણ તપાસ માંગે ને તપાસ માંગ્યા પછી થોડાક હાઇલાઇટ પણ કરે સોશિયલ મીડિયામાં કે મીડિયા દ્વારા ગમે રીતના કે આ તપાસ ફલાણે માંગી

ટ્રાઈબલ નેતા આમ આદમી પાર્ટીના નેતાએ સોશિયલ એક રેન્જ ફોરેસ્ટ ઓફિસર પાસે પચાસ લાખનો તોડ કર્યો પચાસ લાખનો તોડ કરીને આખો પ્રશ્ન શાંત થઈ ગયો આવી રીતના ઘણા એવા નાના નાના એવા કામોની અંદર આવી રીતના તપાસ માંગી સોશિયલ મીડિયા મૂકવું પ્રેસમાં પ્રસિદ્ધિ આપી અને પછી અધિકારી અને એજન્સી પાસેથી કોઈ ને કોઈ રીતના મોટા ભાગના તાલુકામાં એ નેતાનો એની સાથે બે ચાર પાંચ લોકો એ આખી ટીમ જ છે એ પ્રવાસ હોય છે અને આવા કામ થયેલા હોય એ એની ટીમ જ બતાવે કે આ તાલુકામાં આ જિલ્લામાં આ પ્રકારના કામો થયા છે અને આ રીતના પ્રસિદ્ધિ પ્રસિદ્ધ કરવાનો તોડ પાણી કરવાનો અને લાખો રૂપિયામાં તોડ થાય છે એવું લાખો રૂપિયામાં તોડ થાય છે અહીંયા અમારા પાસે એક પત્ર પણ આવ્યો છે અને પત્રમાં કેટલાક લોકો અપેક્ષા રાખી છે અને આવા લોકોને રોકવા જોઈએ તો જે બે વર્ષ વર્ષ દોઢ વર્ષ પહેલા ટ્રાયબલ મૂઝિયમમાં મર્ડર થયા હતા એ મંડળનું બધા જ લોકો ભેગા મળીને સરકાર તરફથી મંત્રી આવ્યા બધા ભેગા ભેગા આમ આદમી પાર્ટીના બધા નેતા થઈને પચીસ પચીસ લાખ રૂપિયા આપ્યા પણ બાકીના કેટલાક નેતાઓએ ચૂંટાયેલા લોકોને એમની સાથેની એક ટીમ એમને દસ દસ લાખ રૂપિયાનો તોડ કર્યો દસ દસ લાખ જો આ બહુ હું ગંભીરતાથી હું આ વાત મીડિયા સમક્ષ વાત કરું છું બહુ જવાબદારીપૂર્વક દસ લાખ દસ દસ લાખ રૂપિયાનો તોડ કર્યો એમાં બધી રાજકીય પાર્ટીના આવી જાય છે પણ અધિકારી આખી વિગત આપી કે આખા એકતા પરેરનો આટલો ખર્ચ ટ્રાઇબલ વિભાગનો બિરસા જન્મ જયંતિનો ડેડિયાપાડાનો આટલો ખર્ચ આ અને એજન્સીઓના નંબર લીધા નંબર લીધા એ એ અને પછી અધિકારી નું ફોન કરે કે આટલો ટોટલી ખર્ચ થયો છે એમાં મારા આટલા ટકા હોવા જોઈએ એકતા પરેડમાં આટલો ટકા આટલો ખર્ચ થયો એમાં મારા આટલા ટકા હોવા જોઈએ ડેડિયાપાડામાં ગિરસાંડાના કાર્યક્રમની અંદર આટલો ખર્ચ થયો તમારે પંચોતેર લાખ રૂપિયામાં આવી આ ટ્રાયબલ નેતા જે પોતાની ગણે આદિવાસી એક અલગ અલગ તાલુકામાં ફરે છે જિલ્લામાં ફરે છે આદિવાસીઓમાં આદિવાસીની ઉશ્કેરી ફરે છે ક્યાંક આવા કામો હોય ત્યાં પછી તપાસના બાને પછી તોડ પાણી કરવાના આ ધંધા એક પ્રકારનું આખું નેટવર્ક છે આ લોકોનું આમ આદમી પાર્ટીના લોકોનું એક પ્રકારનું આખા ટ્રાઈબલ વિભાગની અંદર આખું એક નેટવર્ક છે ને એના કારણે વિકાસના કામોમાં ને કોઈ રીતે રોડા નાખવાના ધંધા આ પ્રકારના કરે છે હું ચોક્કસ માનું છું કામ થતું હોય ત્યાં ક્ષતિ હોય તો ક્ષતિ હોય તો એમાં ઘણા બધા નિયમો છે યોગ્ય જગ્યાએ તપાસ માંગો તમે પણ તપાસ માંગે એનો પ્રશ્નોનો ઉકેલ લાવવો જોઈએ પણ આ તો એને પછી તોડ પાણી કરો આના પંચોતેર લાખ રૂપિયા માંગે તમે વિચાર કરો આમ તો રકમ મોટી હતી બંને જગ્યાને મોટો ખર્ચના પ્રમાણે એ એમને મોટી રકમ માંગી પણ છેલ્લે પંચોતેર પર આવ્યા કે પંચોતર પંચોતેર અમને આપો આ બધી વાત મારી પાસે ઘણા ટાઈમથી આવી છે ને તેમાં એક પત્ર પણ આવ્યો છે ને પત્રમાં પણ બહુ કેટલાક અમારા લોકો પણ છે હું બહુ સ્પષ્ટ હું કહું મારી સાથે જોડાયેલા હોય ભાજપનો હોય કોંગ્રેસનો હોય કે આમ આદમી પાર્ટીનો હોય પણ કરપ્શન કરતો ભ્રષ્ટાચાર કરતો હોય એમાં હું કોઈને છોડું નહીં મારી સાથે ફરતો વ્યક્તિ પણ આ રીતના આ આ રીતના પ્રજાના પૈસાનું શોષણ કરતો હોય તોડ કરતો હોય અધિકારીને દબાવતા હોય કોન્ટ્રાક્ટરને દબાવતા હોય એમાં ભાજપનો તૂટાયેલો પ્રતિનિધિ હોય કે પછી કોંગ્રેસ નું પ્રતિનિધિ હોય કે આમ આદમી નું તૂટેલો પ્રતિનિધિ કોઈ બી મારા માટે બધા સરકાર એ ભ્રષ્ટાચાર એટલે ભ્રષ્ટાચાર ને આજે એકબીજાની આ જિલ્લાની અંદર એકબીજાની મિલી ભગત છે બોલું છું થોડા દેશ પેલા નીલભાઈ બોલ્યા બાકી કોઈ બોલતું નથી કેમ ભાઈ બધાએ બોલવું જોઈએ કોક ને કોક બધા એકબીજાની મિલી ભગત છે એટલે કોઈ એકબીજા બોલતા નથી બધા બાકી બેફામ પ્રમાણે આમ આદમી પાર્ટીના નેતાઓ ભાજપ સરકાર બધા પર આરોપ મૂકે છે વહીવટી તંત્ર પર આરોપ મૂકે છે અધિકારીઓ પર આરોપ મૂકે છે અધિકારીને ડરાવે છે અધિકારીને ધમકાવે છે કોઈ બોલતું નથી કેમ ભાઈ એકબીજાના તાર અડેલા છે તો આ જે વસ્તુ જે છે આ આ રોકવા માંગુ છું આ જે વસ્તુ રોકાવશું કે સરકારી જે પૈસા કરોડો રૂપિયા આવે છે એ યોગ્ય રીતના વપરાવા જોઈએ અને આવી રીતના તોડ પાણી થશે કામમાં હું ફરી પણ કહું છું કે તપાસ માંગો ચૂંટાયેલા પ્રતિનિધિ તપાસ માંગવાનો અધિકાર છે એના નિયમો હોય એને એના પછી એમાં તોડ પાણી ના કરવાનું હોય